નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/5/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3600થી 3800 રૂપિયા, એરંડા 1100થી 1163 રૂપિયા, ચણા 980થી 1078 રૂપિયા, અડદ 1100થી 1432 રૂપિયા, તુવેર 1200થી 1438 રૂપિયા, ધાણા 1200થી 1335 રૂપિયા, સોયાબીન 730થી 811 રૂપિયા, તલ કાળા 2740થી 2740 રૂપિયા, તલ સફેદ 1500થી 1981 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 505 રૂપિયા, ઘઉં લોકવન 440થી 555 રૂપિયા, મગફળી ઝીણી 800થી 958 રૂપિયા, મગફળી 820થી 998 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.